નવસારીની યશફીન હોસ્પિટલમાં સગર્ભાની ડિલિવરી બાદ નવજાત બાળકીનું મૃત્યુ થતાં પરિવારજનો દ્વારા હોસ્પિટલ ઉપર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. આ અંગે હિન્દુ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે.
એ વાત તો ખોટી વસ્તુ છે.
ઓ સાહેબ, ઓ સાહેબ, બેસીને વાત કરો, શાંતિથી વાત કરો.
બેસવાની. ડોક્ટર
સીધો એફઆઈઆર ફાટશે તમારા ઉપર.
એફઆઈઆર કરીને બતા, બતા કરીને બતા.
એટલે બતાવે એટલે ધમકી આપે છે તું.
ધમકી
ધમકી આપો, તમે ધમકી આપો છો, મને ધમકી આપો છો, મને ધમકી આપો છો તમે.
ધમકી
આપો છો ને? ચલો તો એફઆઈઆર સાહેબ.
મેં કલાકથી બોલું, મારે વાત કરો.
એટલે તું
એ, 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 ભાઈ, ઓય.
લાઈટ સાહેબ છો તમે, એટલે તમારી સાથે અમારે આવવાનું. અમે છ વાગ્યાથી તમારી રાહ જોઈએ છીએ, તમે આવ્યા? દસ વાગે આવ્યા, ચાર કલાક તમારી રાહ જોવાની.
સાડા આઠ વાગે અહીંયાથી મેં ગયા. તમે ક્યાં હતા?
સાડા આઠ વાગે ક્યાં આવ્યા?
સાડા આઠ વાગે વાત કરવા માટે.
વાત કરો તમે.
ત્રણ તારીખે આયા તો તો પાછો દાખલ રાખ્યા પર ત્રણ દાડા, બે દાડા અને પાછી રજા આપી દીધી.
હમ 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 હમ
બે દાડા રાખીને અને પછી રાતે આયા.
હમ
રાતે આયા ત્યારે પાછા દાખલ કર્યા.
હમ
દાખલ કરીને દુખાવો હતો અને દુખતું હતું ને ફરતું હતું અને પછી અ, એમ કે મરી.
હમ
જી, આપનું નામ?
મારું નામ કિરણ સોલંકી. યશફીન હોસ્પિટલના ડૉક્ટરની બેદરકારીને અને એમની જે દાદાગીરીના હિસાબે જે અમારી બાળકીનો મૃત્યુ જન્મ થયો છે, એમની સામે અમે કાયદેસર પગલાં ભરાય અને કાયદેસર એમને સજા થાય એ માટે અમે ફુવારા પર ભેગા થયા હતા. ફુવારાથી એસપી સાહેબને, કલેક્ટરને અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમને આશ્વાસન આપ્યું છે કે કાયદેસર એમના ઉપર અમે કાર્યવાહી કરશું અને જે એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ એમના ઉપર એફઆઈઆર પણ અમે ફાડશું. અને અમારી માંગ છે કે એમને કડકમાં કડક સજા મળે, એ એ નવસારી નગરની અંદર એક દાખલો બેસે કે જેથી આ રીતના અમારી નવસારી નગરજનને પ્રજા, ભોલી પ્રજાને આવી રીતે લૂંટે ન અને આ રીતના આવી ઘટિત ઘટના બને ન બીજી વાર.
જ્યોત્સનાબેન સોલંકી.
શું માંગ છે ને શું?
અમારી એ જ માંગ છે કે જ્યારે અમને અમે એસપીન હોસ્પિટલમાં અમારી બેનને દાખલ કરેલી ત્યારે એનો દુખાવો હતો જ, એટલે બેનને જ્યારે ડિલિવરીમાં લેવામાં આવેલી ત્યારે ત્યાં ડૉક્ટર હાજર ન હતો, ત્યારે એ ત્યાંની નર્સ લોકોએ જ ડિલિવરી કરાવી મૂકેલી. તો તે બેનને દુખાવો હતો એટલે ડૉક્ટર લોકો એવું કહેતા છે કે તે બેનનું બાળક અંદર મરી ગયેલું છે. જો બાળક અંદર મરી ગયેલું હોય તો બેનને દુખાવો ઉપડે નહીં. એટલે જો આ જે ઘટના બની છે એમાં અમારે ન્યાય જોઈએ છે, બેનને પણ ન્યાય જોઈએ છે અને એક તંદુરસ્ત બાળકનું જ્યારે મૃત્યુ થઈ જાય છે ત્યારે એ બે એની માતા માતા પર શું વીતે છે એક મા જ જાણી શકે છે. એટલે અમે એનો કઠોર રીતે વિરોધ કરીએ છીએ.